તો આ તરફ કચ્છના હિલ ગાર્ડન ખાતે ઓપન એર થિયેટરમાં પણ રંગોળી બનાવવામાં આવી, જ્યાં ભગવાન શ્રી રામની થ્રીડી આર્ટ વાળી સુંદર રંગોળીનું પ્રદર્શન કરવામાં આવ્યું ને રંગોળીમાં જોવા મળે છે ભગવાન શ્રી રામનું અયોધ્યા મંદિર. ભગવાન શ્રી રામ પ્રત્યેની ભાવના ઉજાગર કરવા માટે આયોજન કરવામાં આવ્યું. વીસ થી બાવીસ જાન્યુઆરી સુધી રંગોળીના દર્શન કરી શકાશે. પરિવર્તન ગ્રુપ અને બાળકોની ટીમે આ રંગોળી ભવ્ય સુંદર રંગોળી તૈયાર કરી છે.
આપણે હિલ ગાર્ડન માટે એક સરસ મજાની ભવ્ય રંગોળીનું આયોજન છે અને સાથે વીસ, એકવીસ અને બાવીસ આ ત્રણ દિવસ દરમિયાન આ રંગોળી જે છે ડિસ્પ્લે માટે રાખવામાં આવે છે ભુજવાસીઓ માટે, કચ્છવાસીઓ માટે. અને આની સાથે આપણે વીસ તારીખની સંધ્યાએ સાંજે સાડા પાંચ કલાકથી એક ભવ્ય પ્રોગ્રામ છે, જેમાં ભજન સંધ્યા રાખેલી છે, સંગીતમય સંધ્યા સંધ્યા અને એમાં ઉમેશભાઈ બારોટ જે છે એ આવવાના છે અને ભુજવાસીઓને જે છે એ રામમય બનાવવાના છે. તો આવો સરસ મજાનો પ્રોગ્રામ આપણા હિલ ગાર્ડન મધ્યે જે છે એ આગામી દિવસમાં યોજાનાર છે.
કે જે નાના બાળકો છે એ બારે જઈને ફૂટબોલ રમતા હોય કે બારે રખડવા જતા હોય, એની જગ્યાએ અમારી સંસ્થા એવું કામ કરી રહ્યું છે કે હર શનિવાર મંગળવારે હનુમાન ચાલીસા ઘરે ઘરે કરે છે ફ્રીમાં, અને નાના નાના બાળકોને ભગવાન વિશે જાણકારી આપે છે અને ભગવાનનો જે મહત્વ છે એ સમજાવી રહ્યા છે, અને ભાવથી એમ કે છોકરાઓ આગળ વધે અને સનાતન ધર્મને આગળ લઈ જાય અને છોકરાઓ ઉપર સરસ મજાનો ભગવાનનો ભાવ આવે એવી પ્રયત્ન કરી રહ્યા છીએ અમારી સંસ્થા.
અયોધ્યામાં રામ મંદિરનું જ્યારે નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે જોવા જઈએ તો લોકોમાં એક ઉત્સાહનો માહોલ પણ અહીં જોવા મળી રહ્યો છે. અત્યારે સીધા દ્રશ્યોમાં અત્યારે જોઈ શકીએ છીએ કે Bhuj શહેરના હિલ ગાર્ડન ખાતે એક સુંદર મજાની રંગોળી અહીં બનાવવામાં આવી રહી છે અને ભગવાન શ્રી રામને અહીં અત્યારે રંગોળીમાં અત્યારે દોરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને નાના જે બાળકોથી માંડી અને મોટેરાઓ પણ આ રંગોળી તૈયાર કરી રહ્યા છે અને ખાસ સુંદર રંગોળી અહીં બનાવવામાં આવી રહી છે અને ભગવાન શ્રી રામ ને અત્યારે અહીં દોરવામાં આવી રહ્યા છે. અને ખાસ અત્યારે તેની સાથે સાથે જોવા જઈએ તો એક લોકોમાં કે ઉત્સાહનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. પરિવર્તન ફાઉન્ડેશન દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવી રહ્યું છે અને ખાસ બહેનો દ્વારા પણ અત્યારે જે રામ મંદિર છે તે બનાવવામાં આવી રહ્યું છે અને ત્રણ દિવસ માટે આ રંગોળી ઉત્સવ અહીં ઉજવવામાં આવશે અને લોકોમાં એક અત્યારે આનંદની લાગણી પણ ફેલાઈ જવા પામી છે. અને સાથે સાથે અત્યારે જોવા જઈએ તો સુંદર ઓપ અહીં આપવામાં આવી રહ્યો છે અને ત્રણ દિવસ માટે આ ખાસ કરીને રંગોળી ખુલ્લી મૂકવામાં આવશે. ત્યારે ભુજના શહેરીજનોમાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Kaushik Chhaya, Gujarat first, Kutch.